પ્રશ્ન નંબર બાર, Na plus અને L plus three isoelectronic છે, ચેક કરી લેવાનું, બરાબર છે. સોડિયમ અગિયાર હોય, અગિયારમાંથી એક જાય કારણ કે પ્લસ વન છે ને, તો આ દસ થઈ ગયું. એલ પ્લસ થ્રી એલ્યુમિનિયમ જે છે, બરાબર છે, આ પ્લસ હતું, એલ્યુમિનિયમનો પરમાણુ ક્રમાંક તેર, તેરમાં ત્રણ જાય દસ, સાચી વાત છે. એલ પ્લસ થ્રીની આયનીય ત્રિજ્યા Na plus કરતાં ઓછી છે, એ તો આપણને ખબર છે કે જેટલું ધન વીજભારિત વધુ હોય એની કદ ઘટતું જાય. તો પહેલું વિધાન ધ્યાન આપજો, પહેલું વિધાન સાચું છે. બીજું જોઈએ, એલ પ્લસ થ્રીના બાહ્ય કક્ષાના ઇલેક્ટ્રોનનો અસરકારક કેન્દ્રીય વીજભાર એટલે કે ઝેડ ઇફેક્ટિવ જે એલમાં લાગે છે એ ઓછો છે. શું છે ભાઈ? ઓછો છે. કોના કરતા? ઝેડ ઇફેક્ટિવ Na કરતા. આવું કહેવા માંગે છે. અહીંયા પ્લસ છે, થ્રી છે અને અહીંયા પ્લસ છે, ચેક કરી લઈએ. સોડિયમ જે છે પેલા અગિયાર પ્રોટોન હતા અને અગિયાર ઇલેક્ટ્રોન હતા, અને Na પ્લસમાં અગિયાર પ્રોટોન તો છે જ પણ દસ ઇલેક્ટ્રોન છે. જે રીતના એલ્યુમિનિયમની વાત કરું તો તેર પ્રોટોન અને તેર ઇલેક્ટ્રોન. હવે હું એલ પ્લસ થ્રીની વાત કરું તો તેર પ્રોટોન અને ફક્ત દસ ઇલેક્ટ્રોન, એટલે કે તેર જણાએ દસનું ધ્યાન રાખવાનું છે. ડિફરન્ટ કેટલાનો છે? ત્રણનો છે. અને અહીંયા અગિયાર જણાએ દસનું ધ્યાન રાખવાનું છે. ડિફરન્ટ કેટલો? એકનો જ છે. તો જ્યાં ડિફરન્ટ વધુ છે સ્વાભાવિક છે કે ત્યાં ઝેડ ઇફેક્ટિવ વધશે. તો અહીંયા તો ઓછું કીધું છે ને ભાઈ, તો આ ફોલ્સ થઈ ગયું. સમજ્યા તમે? તેરે દસને ધ્યાન રાખવાનું છે, એટલે કે તેર જણાએ દસને ધ્યાન રાખવાનું, મતલબ કે વધારે આકર્ષણ થશે ભાઈ, ઇલેક્ટ્રોન બહુ ઘટી ગયા છે. તો વિધાન સાચું છે પણ કારણ ખોટું છે. તો જવાબ આનો બનશે આ ત્રણ. રેડી? તો આ છે આપણો જવાબ. અને આ ક્વેશ્ચન જે છે કેવો છે ભાઈ? ઇઝી.